Valsad જિલ્લામાં દારૂની ગેરકાયદેસર હેરાફેરી સામે પોલીસે કાર્યવાહી કરી છે. વલસાડ તાલુકાના અતુલ ફર્સ્ટ ગેટ નજીક નેશનલ હાઈવે નંબર 48 પરથી વલસાડ રૂરલ પોલીસે ત્રણ વ્યક્તિઓને દારૂ સાથે ઝડપી પાડ્યા હતા. આ અંગે વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનના આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ નરેન્દ્રસિંહ કરણાજી પરમારે ફરિયાદ નોંધાવી છે. પોલીસે એક કાળા રંગની મહિન્દ્રા થાર કાર નંબર GJ 05 JT 7724 માંથી રૂપિયા 10 લાખની કિંમતનો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો હતો. કારમાં ડ્રાઈવર સંદીપ સુમનભાઈ ધોરાજીયા, ઉંમર 33, રહે સુરત, કાજલબેન રવિભાઈ ધોરાજીયા, ઉંમર 29 અને જ્યોતિબેન પાર્થભાઈ ચાવડા, ઉંમર 29 હાજર હતા. આ ત્રણેય વ્યક્તિઓ રૂપિયા 2,60,400ની કિંમતની વ્હિસ્કી અને વોડકાની કુલ 720 બોટલનું ગેરકાયદેસર પરિવહન કરી રહ્યા હતા. પોલીસ તપાસ દરમિયાન આરોપીઓ પાસેથી રૂપિયા 30,000ની કિંમતના ત્રણ મોબાઈલ ફોન પણ મળી આવ્યા હતા. દારૂ, કાર અને મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા 12,90,400નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ બનાવ અંગે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ 176 હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ કેસની વધુ તપાસ એએસઆઈ હસમુખભાઈ અજમલભાઈને સોંપવામાં આવી છે.